રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર હાર્દિકભાઈને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. ન્યૂ કન્ડિશનમાં આખું રોટાવેટર છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, રોટાવેટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. રોટાવેટર વેચવાનું છે હાર્દિકભાઈને. બલવાન કંપનીનું આ રોટાવેટર છે. મોડલ છે 2023નું. 2023નું આ સાવ નવું રોટાવેટર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં રોટાવેટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિક હાર્દિકભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. રોટાવેટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો હાર્દિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ રોટાવેટર 6 ફૂટનું છે અને બ્લેડ પણ એકદમ સારી જોવા મળશે. કંપની કલરમાં રોટાવેટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને કમ્પ્લેટ એકદમ સારું રોટાવેટર, 6 ફૂટનું, 2023નું મોડલ. કિંમતની વાત કરું તો માત્ર 85,000ની કિંમતની અંદર વેચવાનું છે. 85,000 કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. રોટાવેટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર તમને વીરપુર જલારામની બાજુમાં જયપુર ગામે જોવા મળશે. રોટાવેટરો લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના 63519 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.